સુરત શહેરમાં શ્રી પાટણવાળા પરગણા પ્રગતિ નાઈ સમાજ સુરત મંડળ ઉત્તર ગુજરાતનો 15મો સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરત શહેરના અલથાણ સોહમ સર્કલ ખાતે આવેલ એસએમસી કોમ્યુનિટી હોલમાં શ્રી પાટણવાળા પરગણા પ્રગતિ નાઈ સમાજ સુરત મંડળ ઉત્તર ગુજરાતનો 15મો વાર્ષિક સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ભેગા થયા હતા. આ ઉજવણીમાં ગુજરાતના દરેક જિલ્લામાંથી નાઈ સમાજના લોકોએ પોતાની હાજરી નોંધાવી હતી. આ સમયે શ્રી ભીમબચ માતાજીનો હવન પૂજા કરવામાં આવ્યું હતું. તેની સાથે ઇનામ વિતરણનું પણ કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું.
હું જયેશ નાઈ, પાટણવાળા પરગણા પ્રગતિ નાઈ સમાજ સુરત મંડળના સેક્રેટરી છું અને આજ રોજ અમારી કુળદેવી શ્રી લીંબચ માતાજીનો યજ્ઞ તથા અમારું 15મું સ્નેહમિલન તથા બાળકોનો ઇનામ વિતરણ સમારંભનો કાર્યક્રમ રાખેલો છે અને 400થી પણ વધુ બાળકોને અમે લોકો ઇનામ આપીને પ્રોત્સાહિત કરેલા છે. સમાજ સંગઠિત થાય, સમાજ એક થાય અને તમામે તમામ લોકોને અમે મદદરૂપ બની શકીએ તે પ્રકારનો આજ રોજ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ચૈત્ર મહિનાની નવરાત્રિ એટલે અમારી કુળદેવી માતાજી લીંબચની આરાધના કરવાનો દિવસ છે. આજ રોજ અમારા સમાજના તમામે તમામ લોકો એકઠા થાય છે. ઉત્તર ગુજરાતથી વસનારા તમામ લોકો અહીંયા આવે છે, માતાજીનો હવન કરે છે અને માતાજીને સંપૂર્ણ દિવસ માટે પોતાનો ધંધો વ્યવસાય બંધ પાડી અને માતાજીની આરાધના કરે છે. આ આજનો અમારો મુખ્ય કાર્યક્રમ હોય છે. આ અમારો 15મો સ્નેહ મિલન છે અને અમારા તમામે તમામ ઉત્તર ગુજરાતના ગામડાઓ છે, અમદાવાદ મંડળ, સુરત મંડળ, મહેસાણા, બહુચરાજી, પાટણ, દરેકે દરેક વિભાગ છે અમારા, એ તમામે તમામ વિભાગમાંથી લોકો અહીંયા જોડાયા છે.
મારું નામ અશ્વિન કુમાર બાબુલાલ પારેખ, ચાણસ્મા નિવાસી, સુરતમાં હું રહું છું અને સુરત મંડળના પ્રમુખ છું.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવે છે?
આજે અમારો વાર્ષિક સ્નેહ મિલન જે દર વર્ષે થતો હોય એ વાર્ષિક સ્નેહ મિલન સમારંભ અને ચૈત્ર સુદ એકમનો મા લીંબચ માતાનો જે હવન જે થાય છે અને પ્લસ ઇનામ વિતરણનો કાર્યક્રમ છે.
સમાજને શું સંદેશો આપવા માંગો છો?
સમાજને એક જ સંદેશો હું આપું છું કે સંગઠિત થઈને રહે, બીજો કોઈ મારો સંદેશ નથી. જે સંગઠન હશે તો સમાજ મજબૂત થશે, સમાજ મજબૂત હશે તો દેશ મજબૂત હશે.
મારું નામ રમેશચંદ્ર શંકરભાઈ શર્મા, ચડાસણા, હાલ મહેસાણા, શ્રી પાટણવાળા પરગણા પ્રગતિ નાઈ સમાજ સેવા ટ્રસ્ટનો પૂર્વ પ્રમુખ છું. હાલ બેચરાજી વાડીની મહામંત્રી તરીકેની જવાબદારી મારી છે. આજે સુરત ખાતે સુરત મહામંડળની અંદર આવવાનું થયું ત્યારે સુરતનો 15મો જ્યારે સ્નેહ મિલન કાર્યક્રમ હતો, ખરેખર દરેકે દરેક પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને દરેકે દરેક સભ્યોએ એની અંદર ખભે ખભો મિલાવીને કામ કર્યું છે. અને આજનો જે કાર્યક્રમ હતો એક અનોખો કાર્યક્રમ હતો. આજે એમના જ્યારે જે દાતાઓ પાવતી આપતા હતા, પૈસા જમા કરાવતા હતા, એ ઉપરથી એવું લાગતું હતું કે એમની તનતોડ મહેનત હતી ને આ એક કાર્યક્રમ માટે તેઓએ બહુ મોટી માતબર રકમ 8 લાખ જેવી ભેગી કરી. એ બદલ પ્રમુખ, મંત્રી અને એમની આખી બોડીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે એ પ્રગતિ કરે અને સુરત મંડળ દિન પ્રતિદિન પ્રગતિ કરે.
આ કાર્યક્રમની અંદર સુરત મંડળથી આવેલા છે અને અમારા 6 વિભાગો અને પેટા મંડળોની અંદરથી લોકો દૂર દૂરથી ઠેઠ પાટણ, સિદ્ધપુર, અમદાવાદ, મુંબઈ, મહેસાણાથી આવેલ છે.